તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી સરસ થઈ ગયા છે મિત્રો. બાકી ઘણા બધા ભાઈઓ અંબાજી, પાવાગઢ જઈ જઈને આવી ગયા છે ચાલતા. આરા નહીં પીવી, નહીં પીવી. ડીગું કહે છે મારે દવા નહીં પીવી. તો મિત્રો, ડીગીની દવા પાવાની નહીં, મસ્ત ચા નાસ્તો કરાવી દઈએ અને મારે જવાનું છે ખેતરમાં. બાકી તો એ ડીગુ જો મસ્ત ઉતરી ગયો છે. બોલો હળો, ગુડ મોર્નિંગ. હા, નહીં પીવી, નહીં પીવી. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મને તાવ જતો રહ્યો. નહીં, ચા નાસ્તો કર્યો નહીં કરો? સારું, કે કે ઇંજી લેવું તમારે? નહીં લેવું? સારું, કે કે ખાઈ લેજો, નકર તાવ આવશે. તો ડૉક્ટર અંજી એલ છે પછી મને હોશ થઈ ગયું. ટાટા. અને આપણે હેતમ જવાનું, બાલી હેતમ જઈ સાચું કે? હા, આપણે બાઇક લઈને જવું. હારું હેડો, હારું હેડો, હું ચા નાસ્તો કરી લઉં. તો મિત્રો, આવું છે, હવે રેડી થયો છે. મુંડો કમ્પ્લીટ થઈ ગયો, તો એને તો સરસ સ્કૂલમાં મોકલી દીધો પાછો. બે ત્રણ દિવસ રજા પડી હતી. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી જઈએ ખેતરમાં. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને આપણો નાસ્તો આવી ગયો છે અને આ બાજુ ગુગલો આવી ગયો છે. તે શું કી કે મિત્રો, મારે લગભગ છેલ્લી દસથી પંદર મિનિટથી આવું રટણ ચાલુ કર્યું. નહીં પાવાની લે, પણ નાસ્તો તો કરી લે. નાસ્તો નહીં કરો? હારું હેડો તા. મિત્રો, સરસ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ટમ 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 થોડો થોડો આવે છે. બાકી ડીગીમાં બધા હેડ્યા છીએ મા બુનનો ચા નાસ્તો લઈને અને ખેતરમાં ચાલ લેવા માટે. ડીગી, દવા પીધી અને ચોકન જવાનું? હા
મમ્મી કા.
હા,
મમ્મી કા.
તને મેકા શોકન
મમ્મી
શોકન પણ
બીજા આગળ
બાલીને ચા નાસ્તો લઈને જવાનું. શોકન જવાનું? સારું, ટાટા કરી દેવો હતા. હા હા, તો બિસ્કીટ લીધું ભાઈ, ટેન્ટી ટેન્ટી ખાવા.
મેં સાચી જઈશું.
ઘેર છો થઈને જશું એમ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ અને ખેતરમાં આવ્યા છીએ અને ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ડીગુબેનની છત્રી આવી છે અને આપણે છત્રી લાવ્યા હતા, તો વળી મજા આવી જાય. ડીગુ આખું, હા, ટાટા, મજા આવી જાય.
મજા થઈ. ટાટા. હા, મજા થઈ.
ઓઢી કાઢો, ઓઢી કાઢો. બાકી મિત્રો, આપણે તો પલળી રહ્યા છીએ, બાઇક લઈને આવ્યા હોય એટલે પોટલી લેવા માટે, પણ હાલ ઠંડી હોય છે એટલે છત્રી ઓઢી હોય. બાકી ડીગું નહીં પલળ્યું તે સારું. ઓઢી કાઢ કર ખૂબ. તો મિત્રો, હવે જઈએ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. અલ્યા ગોડું હવે ઓઢી કાઢ. તો મિત્રો, એકવાર ફરી મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. અત્યારે વાગ્યા છે બાર. મિત્રો, ખેતરમાં સાર લેવા ગયા હતા તો ખતરનાક વરસાદ આવ્યો, જેથી ડીગુ એ પલળી ગયું, હું એ પલળી ગઈ. અને મિત્રો, ચકલી માટે અમે લાવ્યા છીએ એક ઘર, ડીગુ માટે સ્પેશિયલ વેચાવા જતો હતો તો અમે એક લઈ લીધું.
અડધા અડધા તકલીફ જાઓ.
ચોકણ ચકલી બેસી જાવ, બોધવાનું નહીં આપણે દોયડી હજી.
વેલો. ઓ મફો તમારી.
મિત્રો, સારું કહેવાય તો બે છત્રીઓ લઈ જતા તો ડીગુ પલળ્યું ના, નકર ઓલરેડી બીમાર હતું અને પાછું વધારે બીમાર પડો. તો મિત્રો, આપણે તો પલળી જ રહેતા પૂરેપૂરા. સાંજની પોટલીઓ બાઇકમાં લઈ જાય લાયા એટલે ગરમ પાણી મેળીને મસ્ત નહીં કાઢ્યું છે. હવે જમવાનું રેડી થાય છે. બીજો બધો બધા ઘરનો નહીં કાઢે કારણ કે બધો પલળી રહ્યો છે. પછી જમવાનું રેડી થાય એટલે મિત્રો જમવાનો ટાઈમ મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે એક અને મિત્રો મુનેશભાઈ હાલ સ્કૂલમાંથી આવ્યા, સ્કૂલમાંથી આવી અને ઊંઘી ગયા. આ એમનો સ્કૂલ ડ્રેસ છે. મને મરખો થઈ જાય ને બેટા, ઊંધું ના ઊંઘાય. શું ઊંઘી ગયો? ખાવાનું નહીં? હે લેહડો તાર ખાઈ લ્યો હેડો.
શાળા તો મુન્ની રમતી હતી, દોડતી હતી, પતાઈ ગયું.
હવે તો કમ્પ્લીટ થઈ ગયું છે ને એટલે વાંધો નહીં. બાકી એક બીજું છોકરું એ કમ્પ્લીટ વોશ થઈ ગયું છે. પણ મિત્રો, આવી તને એક કલાકથી ફોન જોવે છે. એ ભાઈ, એ છોકરા, લે એ પોપટિયા, ખાવાનું નહીં?
આ ખાઓ.
કોણ આવી?
લે માં ગેલે
જા પહેલા ઘેર થોડો મસ્ત બનાવ્યું ખાવાનું.
મારા ખવડાવવા આવ્યો.
તો મિત્રો, ઉપડે પહેલો લે. પહેલાં ડીગીની બહુ ચિંતા હોય, ડીગીને બહુ હાલ કરાય. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. જમવામાં આજે આપણો ફેવરાઇટ જો ડેટીનો સંભારીયો બનાવ્યો છે, મસ્ત ઘઉંની રોટલીઓ છે મિત્રો. છાશ રેડી થાય છે તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે ત્રણ અને બપોરે જમીન શાંતિથી ઊંઘી ગયા હતા અને અચાનક જો ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. ડીગી બેને ઊંઘી ગયો છે અને મુન્ને ઊંઘી ગયો છે. બેઓને સારું સરસ આરામ થઈ ગયો છે. બાકી મિત્રો, વરસાદનો લુપ્ત માણીએ છીએ. ઠંડુ વાતાવરણ હતું તો કલાક બે કલાક ઊંઘ આવી જાય, કશું ખબર જ ના પડે. બાકી તો જબરજસ્ત વરસાદ પડે છે.
મિત્રો, હવે ચા બા બની જાય એટલે મસ્ત ચા પી લઈએ. બાકી છોકરો ઉઠ્યો નહીં, ઊંઘવા જ દીધો છે અને વાતાવરણ ઠંડુ છે એટલે તમારું બધાને કેટલો વરસાદ આવ્યો જરા કમેન્ટ કરજો. ઓછામાં થોડી ઘણી ઊંઘ દેખાતી છે, કારણ કે હું વરસાદનો અવાજ સાંભળી ઊંઘી જતો ને સીધો ઉઠી ગયો. તો મિત્રો, ચા નાસ્તો કરીએ, ચા મેકાઈ જાય એટલે પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મુન્નાને હવે ઉઠાડ્યો છે ઊંઘમાંથી, કારણ કે ઘરમાં મસ્ત ચા રેડી થઈ ગઈ છે ગરમા ગરમ. મિત્રો, ચા આવી ગઈ છે ટ્વેન્ટી ટ્વેન્ટી પાર્લેજી અને મારા માટે છે હવારો અને વઘારેલો રોટલો. બાકી તો મિત્રો, ઘરમાં દહીણું નહીં એટલે ઘંટી ચાલુ છે તો અવાજ બરોબર આવતો નહીં હોય. એ ડીકુ, એ ડીકી, ચા નહીં પીવો? તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને વરસાદ તો ચાલુ ને ચાલુ છે, વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ અને વરસાદ એક જ ધારો પડે છે, વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં. મિત્રો, દૂધ ભરાવા જવાનો ટાઈમ થઈ ગયો છે. ભેંસો એ મસ્ત દોવાઈ જઈ છે અને ભેંસો દોવાઈ જશે એટલે ડીકી બૂમા રાડ્યો પાડા, પપ્પા દૂધ ભરાવા હે, પપ્પા દૂધ ભરાવા હે. પણ હું દૂધ ભરાવા જાય, વરસાદ જ બંધ થતો નહીં. તો મિત્રો, સવારે નાહ્યા હતા વહેલા ઉઠીને, પાછા ખેતરમાં જાય એટલે પલળ્યા હતા. હવે પાછું ત્રીજી વખત પલળવું પડે. ગાડી ઘેર પડી રહી છે, જો ચાવી હોય તો કદાચ ગાડી લઈને દૂધ ભરાઈ આવીએ તો પલળવું ના પડે. તો આમ કેવું થાય છે, જેવું થશે એવું તમને અપડેટ આવશે. શું કીધું ડીકી? પલળતા પલળતા ના જવાય?
ઓનું સામાન નહીં.
કોણ બધો ના આવાય કણ દૂધ ભરાવા.
બધું ના આવે.
પલળતું પલળતું જવાય કોઈ?
ના, સામાન છે તો એટલે જવાનું.
મો નકર મોદા પડીએ ના,
સામાન છે જાવ એટલે જવાનું પપ્પા.
નકર તાવ આવશે.
હા, દને પીવી મારે.
દવા નહીં પીવી? હારું તા. મિત્રો, દૂધની બહેણી તો રેડી થઈ જઈ છે, ગાડીની ચાવી એ ઘેર છે, તો લઈને નીકળી જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત દૂધ ભરાઈ અને આવતા રહ્યા છીએ. ગાડી લઈને જતા મિત્રો, એટલે સારું થયું તે પલળ્યા ના. પણ કાલના બુનને દવાખાને લઈ જતા તો ડૉક્ટર સાહેબને કીધું હતું કે ભાઈ ત્રણ દિવસ કોર્સ કરવો પડશે, તો પાછું ફરી દવાખાને જવું પડશે અત્યારે, કારણ કે નાઇટમાં દવાખાનું ખુલ્લું હોય છે એટલા માટે. તો ઘરમાં જમવાનું રેડી થયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળી જઈએ ગોમ સોરી દવાખાને. જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે ડીગું વહેલા વહેલા બેસી ગયું છે, ફુલેવર અને વાલોળ, હા ઝાલરનું શાક છે, મસ્ત રસાવાળું. બાકી મિત્રો ડીગું ખાવા બેસી ગયું છે અને હાથે લે છે. બસ એટલું તો ઘણું થઈ ગયું.
છોકરાનું.
ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા.
ખીચડી અને દૂધ. બાકી મુન્યો જોવામાં પડ્યો છે. તો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન બોરમાં બેઠા છીએ, એનું કારણ એક જ કે વરસાદ ચાલુ છે, ગોળો ચાલુ કરી દીધો છે. બાકી તો મિત્રો, મોમાનો ફોન આવ્યો હતો, તે ગામમાં લશ્કરી આવી છે પાવાગઢ જવા માટે. મોમો કે આવવું હોય તો હડો, જગ્યા હતી એના માટે. પણ મિત્રો, આપણે સેટિંગ નહીં. મારા બુને બીમાર છે, બે છોકરીઓ બીમાર છે, તાવ આવી જાય છે અને ઉતરી જાય છે. હાલ તો આરામ થઈ ગયો છે બધાને, પણ આપણે ટાળ્યું પણ નહીં જવું ચાલશે. બાકી તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ મિત્રો. જો તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.